જય ભોલેનાથ, સીતારામ. જો ચાલુ કરી દીધો સિસોડો અને સરપંચ સિસોડો હાકે છો પીરવડના સરપંચ હો આમના.
સરપંચ છે, સિસોડો નાખ્યો છે. આમ જો ભાઈ, અમાર ભાણો છે, ભાણો.
જો બતાવ્યા તને કહો, હા બતાવ. આપણે 12 મહિના સિસોડો પડ્યો હોય ને એટલે એમાં કાટ ને એ બધું હોય, એટલે જો 7-8 લીટર પેલા રસ કાઢી લેવાનો, સિસોડો ચોખ્ખો થઈ જાય. એટલે આ પેલા જમીનમાં દેવાનું, પછી આપણે પીવાનું. જમીનમાંથી લેવાનું ને જમીનમાં દેવાનું, તે પછી આપણે મુહૂર્ત કરવાનું. અને આ સેવડી નેચરલ અને થળિયાનો જ રસ કાઢવાનો, બોલ્યો નહીં.
પીસડાનો.
અને આ સ્પેશિયલ આપણે ઘરનો સિસોડો છે અને આપણે આ દવામાં યુઝ કરવા સિસોડો રાખ્યો છે, વેસવા નહીં, રસ વેસવાનો નહીં, પીવાનો. નો કેમિકલ. સરપંચ ધ્યાન રાખજો હાથમાં.
આ ભાણિયા જ આવ્યા છે, હા?
હા ખબર હે, એમ ન જાય, એમ આગળ આમ ધક્કો મારી દેવાનો.
પેલા બ્રાહ્મણ ને ભાણિયા હોય ને.
પેલા ભાણિયાને પાવાનો.
આ પણ છલકાઈ ગયું છે.
પીવો પીવો રસ પીવો બધાય.
આ ઓલું રસ નીકળી ગયા ને.
હજી બરફ તો હાલ્યો આવે છે ઘરેથી. અને દવા થેસરમાં આપણે દવાની મોટર છે થ્રી ફેઝની, એટલે દબાવવા પણ તો છે જ નહીં સિસોડો. દવા થેસરમાં ફિટિંગ જ છે. આપણે આગલા વિડીયોમાં નહોતા બતાવ્યું ચોમાસે, એ પાસે મૂકી દીધો ને આ ટેબલ તો એને પડ્યું જ હોય. અને થેસર આપણે આગુ પાછું હોય એટલે અહીં સેટિંગ કરી લેવાનું. અને અમારે
શિવાજી મહારાણા પ્રતાપ ઓલી બાજુ થયેલા આવે છે.
શિવાજી મહારાણા પ્રતાપ હાલ્યા આવે છે રસ પીવા. લગાડો લગાડો, બરાબર આવે છે આ ઘરેથી.
બરફ હતું તું એમને વગર બરફ નો તું જોત ખરો, આ થોડો ઓયલો છે.
હાલે તો ઉતાર જલ તો આગળ ભાઈ, ઉપર ઉપર પેલા.
આમાં મોઢું જ ક્યાં છે? આવ્યો આવ્યો આવ્યો. હા, ઈ જ છે આ
હા હું
કીડિયું હોત છોટતું.
હલો સરપંચ આવી આવો.
હા, આ ટોપી વાળા રહ્યા ને પીરવણના સરપંચ છે વિજયભાઈ સાબલપરા. એ પણ ગામની એટલી બધી સેવા કરે છે પરબારી રસ પાવાની.
ભાજપના સરપંચ હો, ભાજપના સરપંચ.
અને પ્યોર ભાજપના સરપંચ હો.
હા લાવો ઓલી ટોપી જાય ગયું ભાજપની પહેરવાની.
હા
આ બાજુ લાવો તો.
હા,
ભાઈ ઓલી
હમણાં ચૂંટણી આવે છે ને, અમારા રાજેશભાઈ ને ચૂંટાવાના છે
ભાજપના પ્રખર કાર્યકર્તા ભાઈ.
ભાજપની ટોપી ક્યાં?
આ રસ પાવા
એટલે રસ પાવો તો પડશે જ ને.
ભાઈ ભાઈ
માટે ચૂંટણી આવે છે ને એટલે ફરજિયાત મત લેવા હાટું છે.
તો નહીં.
જો આ ભાજપના હો, ભાજપના કાર્યકરો બધા હવે ચૂંટણી નજીક આવી ગઈ છે એટલે રસ પાવામાં લાગી ગયા છે.
કાર્ય કરતા ભાઈ
આ પીરવણના સરપંચ છે. કમળનું ફૂલ ખીલવશે એવું લાગે છે હવે સિસોડા સાથે.
ભાજપ સમજો, 400 400 પાર,
હા બે નહીં ને ત્રણ.
આ 400 પાર હો.
400 પાર.
હા, શેરડીનો સાઠો હાથમાં છે અને 400 પાર. હા, આ આપણે ઇઝરાયલથી વિપુલભાઈ આવ્યા છે.
બસ હવે લ્યો.
બસ હવે મૂકી દે ભાઈ, એને મૂકી દે. હા
આ એક છોકરું સુરત થી, ના ના એ તો બરાબર જાયનો જ છે.
ગ્લાસ ને ભાઈ ઉભો રે, લેતો જા, પૈસા દેતો જા, ઉભો રે. હાલો હવે મારા હાટુ લે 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 સંજય લે,
ઓલા આમ બેઠા.
10 રૂપિયા નહીં લો, લે ભાંગી નાખતા નહીં, હાલે એવો રેવો દેજો.
સરપંચની વાડી હો.
ઉભો રે પેલા નિરાયતે. જો આપણે આ જૂનવાણી ઢબની વાડીઓ અત્યારે નથી કોઈ બુરી દે છે. અમારા સરપંચે જો આ નવી વાડી બાંધીને આરસીસીથી કેટલી 20 ફૂટ બાંધી છે, વધારે 20 ફૂટ વાડી તો આરસીસીને બાંધીને આમાં ગાળ કાઢે છે.
20 20 છે.
આમાં પૂરાભાઈ છે ને જો ઓલા એ ગારાના
ગોરધનભાઈ છે, ગોરધનભાઈ વાડી કરવા વાળા
ગોરધનભાઈ છે અમારા માસ્ટર છે, અમારે એ મશીન હાંકતા હોય. અને બે ભાઈઓ માલિક અને બે ભાઈઓ છે અંદર.
માલિક છે, માલિક વાડીના.
જો આમાં નહીં દેખાય તમને વિડીયામાં, કારણ કે ઊંડા બહુ છે. 50 ફૂટે છે, 60 ફૂટે, હા 50 ફૂટે છે અને 20 ફૂટ ગાળ છે, ચોખ્ખી કરે છે.
50 15 ફૂટ હશે, 15-17 ફૂટ.
15-17 ફૂટ કદાચ કે વધારે હોય. અને અમારા છે સરપંચની વાડી, એ જો ફોનમાં નવરા જ ન હોય. અને અમારા ભૂરાભાઈ કંઈક ગારાના રમકડા કર્યા હતા હવે.
હું મોકલ્યું
હે ગુલ્ફી બનાવી હતી, માટલા ગુલ્ફી. જો આ મશીન, જૂનવાણી મશીન, આપણે કે બધું વી ગયું, વી ક્યાંય નથી ગયું, પાછું રિકવર થાય છે જૂનવાણી વસ્તુ બધી. જો આ ઓલું કહેવાય, આપણે તો નામે ન આવડે ગાળ કાઢવાનું. આવું બધું કામકાજ કર્યા કરી ખેતીમાં અને મથા કરી. જવો જો આ રીતનું હાંકવાનું આપને તો જાણે આવડે નહીં જોવાનું આવડે. આ તો પેલાના ગૌઢિયા છે, એમના પરંપરા સાચવી ગયા છે. જોવો જો ગાળનો ડોલસો આવ્યો બારો. જો આ રીતે.
ને આવે ભરવા ખબર.
જો આ દાદા કેટલી કલાક રહ્યા અંદર?
અંદર તો
5 કલાક થઈ ગઈ છે. 4 કલાક. હવે આમાં હવાય ન જાય, 60 ફૂટે કાંઈ ન હોય, <laughs> ઓક્સિજન
તો હવા આવતી હોય તો થોડો પલ્લી રહી.
તો પલ્લી નહીં. જો આખા દાદા એમ થાય ત્યાં ઓક્સિજન કે કાંઈ ન હોય, જો પલ્લી ગયા છે. અને આ બધા અમારે ખુડી છે બેહવા વાળા. હા, સસમાન એ વાકો એટલે જો આમનું <laughs> મોઢા નહીં દેખાડે, એસી વાળા. અને અમે આ બધા દેશી વાળા, <laughs> દેશીમાં રહેવાનું.
આ એસી આપણે ને એને ટેસી.
<laughs> હા, હાલો હવે જમી લેવાનું ને?
હવે જમી લે.
હાલો હવે 12 થઈ ગયા.
થઈ ગયા ને?
હો હાલો સાચું ખાઈ લઈ.
સાસુ પી લઈ.
<laughs> પી લઈ. સારું હાલો.
હાલો.
જય હા.